નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી સમસ્ત સતવારા સમાજ કન્યા ક્ષ- જા- શાળા છે મિત્રો, જે કેનેડી ખાતે એટલે કે ભાટિયા કેનેડી રોડ, મુ કેનેડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા ખાતે આવેલી છે. તેમાં વિવિધ વિષયોના શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર વાત કરીએ મિત્રો ભરતી માટે, તો અંગ્રેજી વિષય માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેની અહીંયા જગ્યા માટે ભરતી જાહેરાત આવેલી છે. હિન્દી તેમજ ગુજરાતી વિષય માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા બે જગ્યા ખાલી છે, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે આ જગ્યા ખાલી છે. સમાજ શાસ્ત્રનો જે વિષય છે મિત્રો, સમાજ સામાજિક વિજ્ઞાન માટે, તો તેમાં માધ્યમિક વિભાગ માટે મિત્રો બીએ, એમએ, બીએડ થયેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. પ્રાથમિક વિભાગની વાત કરીએ મિત્રો, તો તેના માટે પીટીસી કરેલા ઉમેદવારો, જેના માટે એક જગ્યા ખાલી છે. નોંધ આપેલી છે મિત્રો કે લાયકાત ધરાવતા ઉમેદવારોએ આપેલા સરનામા ઉપર બાયોડેટા મોકલી આપવાનો રહેશે. લેડીઝ શિક્ષકોને હોસ્ટેલમાં રહેવા તથા જમવાની સુવિધા આપવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સમસ્ત સતવારા સમાજ જે કન્યા શાળા છે મિત્રો, જે ભાટિયા કેનેડી રોડ, મુ કેનેડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા ખાતે આવેલું છે, તેના માટેની આ ભરતી જાહેરાત છે. અહીંયા આચાર્યશ્રીના તેમજ પ્રમુખશ્રી અને ટ્રસ્ટીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો ભરતીને લગતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.